નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholkaમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અંગે ઘનિષ્ઠ ચેકિંગ કરાયું. હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પણ ચેકિંગ કરાશે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના બનાવ બાદ અમદાવાદ જિલ્લાના Dholka નગરમાં Dholka nagarpalika સંચાલિત ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલો, સ્કૂલો, મોલ, ધાર્મિક સ્થળો સહિતના સ્થળોએ ફાયર સેફટીની સુવિધા અંગે ચેકિંગની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત શનિવારે પણ Dholka fire station officer Jwal જાડેજાના નેતૃત્વમાં ફાયર બ્રિગેડના જવાનો દ્વારા Dholka નગરની વિવિધ સ્કૂલોમાં ફાયર સેફટીની સુવિધા અંગે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. છેલ્લા પાંચ દિવસમાં પંચોતેર સ્થળોએ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આવા સ્થળો પર ફાયર સેફટીની પૂરતી સુવિધા છે કે નહીં તેની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે. સ્કૂલો, હોસ્પિટલો, મોલ, ટ્યુશન ક્લાસીસ, શોપિંગ સેન્ટરો, હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ફાયર સેફટી અંગે ચેકિંગ કરાશે. જેમની પાસે ફાયર એનઓસી ના હોય તેમણે મેળવી લેવી અને રિન્યૂ કરાવવાની હોય તેમણે રિન્યૂ કરાવી લેવી જરૂરી છે. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.